મિત્રો, આજકાલ વર્ક ફ્રોમ હોમના નામે ઘણા પ્રકારના Cyber ફ્રોડ્સ થઈ રહ્યા છે. આ એક પ્રકારના એવા ફ્રોડ છે કે જે તમને કોઈ પણ એક ટાસ્ક આપશે. ધારો કે તમને કોઈ એમ કહેશે કે તમારે કેપ્ચા એન્ટ્રી કરવાની અને તમને પૈસા મળશે, અથવા તો કોઈ પણ પ્રકારની એક ડેટા એન્ટ્રી આપશે અને એ ડેટા એન્ટ્રી તમે શરૂઆત કરી પણ દેશો. તમને તો એમ જ થશે કે work from home છે, ડેટા એન્ટ્રીની જોબ છે, સ્વાભાવિક છે, આપણને વિશ્વાસ પણ આવી જાય છે તરત અને આપણે એ લોકોનું કામ ચાલુ પણ કરી દઈએ છીએ. જેવા આપણે એ લોકોના કામની શરૂઆત કરશું એટલે એ લોકો તમને એમ કહેશે કે હવે તમારે 1000, 500, 1500 કોઈ પણ એક રકમની ડિપોઝિટ જમા કરાવવી પડશે, જે તમને તમે જ્યારે કામ છોડશો ત્યારે તમને રિટર્ન કરી દેવામાં આવશે. હવે તમે ડિપોઝિટ પણ જમા કરી દો છો, ત્યારબાદ એ લોકોનું કામ પણ તમે શરૂ કરી દો છો અને ત્યારબાદ તમે તમારું કામ કરેલું છે એ લોકોને જ્યારે બતાવશો એમાં કોઈ પણ એ લોકો ભૂલ કાઢશે અને તમારું સંપૂર્ણ કામ રિજેક્ટ કરશે અને ડિપોઝિટ પણ પાછી નહીં આપે. માટે આવા વર્ક ફ્રોમ હોમના Cyber ફ્રોડથી સાવચેત રહો. નજીકના Cyber પોલીસ સ્ટેશન અથવા તો cybercrime.gov.in પર આમની કમ્પ્લેન કરો. Stay safe, stay protected. Thank you.